જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશે. મારા વાલા મહાદેવ બધાને મજામાં રાખે, ખુશ રાખે, મહાદેવને દિલથી પ્રાર્થના. તો છે ને આજે નાસ્તામાં આપણે બનાવવાનું છે કોબીના પકોડા. ભાવતા હોય તો પ્લીઝ ખાવા આવી જાજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ કોબી ને ગાજર ને એવું ઝીણું ઝીણું સુધારી નાખીએ, પછી મળીએ. કામકાજ ચાલુ કરી દીધું છે મારા વાલા. આ અત્યારે તો ગાજર ખમણું છું ને જો આ કોબી એટલી મેં ખમણી લીધી છે. તો હવે આ ગાજર ખમણું છું ને આ છે ને કોફીના કોબીના પકોડા બહુ મસ્ત બને છે, છોકરાઓને બહુ ભાવે છે અને વારે વારે હું બનાવું છું. અને અત્યારે લાગી છે ભૂખ બહુ ને ગરમી એમ થાય છે, તો હાલો પેલા ફટાફટ બનાવી લઉં, પછી મળીએ.
જો આપણું ખમણાઈ ગયું છે ને હવે મમ્મી ડુંગળી સુધારવાની તૈયારી.
અને કાંદા સુધારવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. કોબી ને ગાજર ખમણી લીધું છે અને કાંદા હવે આપણે હવે ઝીણા ઝીણા સુધારી લેશું. તો આપણે ફટાફટ ઘરે જ આપણે નાસ્તામાં હેલ્ધી પકોડા તૈયાર કરી લેશું. તૈયાર કરી લીધું છે. તો આ રવાનું પેકેટ લઈ લીધું છે. આ આપણે છે ને ચણાના લોટથી નથી બનતા બનાવતી, હું રવાથી બનાવું છું. તો ચાલો, રવો સરસ જ છે અને કઈ કે સાળવાની આપણે જરૂર નથી. રવો લીધો છે અને હવે આ બધું આપણે જે ખમણીને સુધારીને રાખ્યું છે અંદર નાખી દઈશું. અને હવે બીજા બધા મસાલા જોઈ લઈએ. જેવું લાલ મરચું નાખશું, કારણ કે લીલું મરચું ને કોથમરી એવું કાંઈ હતું નહીં, એવું કંઈ નાખ્યું નથી. અને હળદર કાંઈ નાખશું, થોડું નાખશું. અને આ સ્વાદ પ્રમાણે મીઠું પેલા નાખી દઈએ આપણે. હળદર છે, તીખાનો પાવડર, અને હવે છે જે આપણે મેગી મસાલો નાખી દઈશું. અને મસ્ત ખાટું ખાટું દહીં નાખી દઈશું થોડુંક એવું. બેટર તૈયાર કરી લઈએ. મસ્ત આપણું બેટર તૈયાર થઈ જશે. આગળ દહીં સ્વાદ પ્રમાણે થોડુંક મેં લીધું હતું, એક ચમચા જેવું થોડુંક નાખું છું. અને હવે જેટલી જરૂર પડશે એટલું આપણે પાણી નાખશું. જાહું ને ધીમે ધીમે આપણે બધું મિક્સ કરતા જાહું, બેટર તૈયાર કરશું. કારણ કે રવો છે એ પાણી વધારે સૂહી લે, પાણીની જરૂર તો પડે.
જો સરસ ડોવાઈ ગયું છે. આપણે હવે મૂકવું હોય ને તો મૂકી શકશું. જો તો આ આપણું બેટર તૈયાર છે અને હવે આપણે આને દસ મિનિટ માટે છે ને ઘડીક ઢાંકીને મૂકી દઈશું, જેથી રવો પાણી બધું એબ્સોર્બ કરી લે. સ્પેશિયલ તળવા માટેનું જ રાખ્યું છે, કાળું તમને દેખાય. ગેસ ચાલુ કરી દીધો છે, લોહી લઈ લીધું છે અને હવે આપણે એમાં તેલ મૂકી દઈએ. ચાલો, તળવા માટે જો તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને એમાં આપણે આને અત્યારે દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે તળવાની તૈયારી છે. એટલે તો સહેજ એવો ઈનો નાખશું.
ઈનો પેક કરીને મૂકજો હો.
હા, તો ચાલો, સહેજ એવો ઈનો નાખી દીધો છે. પાછું આપણે મસ્ત હલાવી નાખીએ. એના જગ્યાએ તમે ખાવાનું સોડા ખાર પણ નાખી શકો છો, પણ હું ઈનો નાખું છું. આમાં તમે આદુ મરચાં લસણની પેસ્ટ પણ બનાવીને નાખી શકો છો, કોથમરી, મસાલો, બાફેલા વટાણા, તમને જે વેજીટેબલ ભાવે બધું તમે આમાં એડ કરી શકો છો. તો ચાલો, આપણું તેલ ગરમ થઈ જાય એટલે ધીમા ગેસથી આપણે તળી લેશું સરસ. ચાલુ કરી દઈએ. તો તેલ મસ્ત આપણું ગરમ થઈ ગયું છે અને આપણા પકોડા તળવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકતા હશો, નાના નાના તળશું આપણે. આમાં મેં રવાનો લોટ નાખ્યો ત્યારે તમે છે ને અડધો રવો ને અડધો ચણાનો લોટ પણ નાખી શકો છો, પણ મને રવાના હોય ને તો વધારે મજા આવે, તો હું ચણાનો લોટ નથી નાખતી. જો ગેસ ધીમો કરી લીધો છે અને આ બધી વસ્તુ તો તમે સોસ સાથે, લીલી ચટણી સાથે ખાઈ શકો, પણ મારે તો ચા સાથે જ ખાવાનું હોય, તો મારી ચા બને છે બાજુના ગેસે. તો જોઈ શકો છો, ચા પણ મૂકી દીધી છે. આગળ બની જાય એટલે ગરમા ગરમ નાસ્તો કરવા બેસી જાઓ. હાલો બધા નાસ્તો કરવા મારા વાલા. એક ખાંડ તળાઈ ગયો, તળવાનું ચાલુ કરી દઈએ. એક ખાંડ તળાઈ ગયો, તળવાનું ચાલુ કરી દઈએ.
તળતા તળતા જો ખાવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ટેસ્ટ તો કરવા જ પડે. અને બીજી એક વાત સાચી કહું, આજે બેટર તૈયાર કર્યું છે ને, આ જ બેટરના તમે ઉત્તપમ પણ મસ્ત બનાવી શકો છો. જો લોઢીમાં બનાવો ને તો તોય ઉથલી જશે સરસથી. પણ એ આપણે ફરીથી ક્યારેક આખો વીડિયો બનાવશું.
કેટલી ગરમી થઈ ગઈ.
ગરમી તો વાત પૂછમાં એટલી ગરમી છે.
તમારી અહીંયા કેવી ગરમી છે કમેન્ટમાં લખજો. બહુ અહીંયા તો અમારે તો બહુ જ ગરમી છે.
સુરતમાં તો હદબારી ગરમી છે. ચાલો આપણે કોબીના પકોડા બનીને તૈયાર થઈ ગયા છે. જમવા બેહવું છે. હાલો બધાએ નાસ્તો કરવા.
આ ટેસ્ટમાં છે ને આપણે મંચુરિયમની ગોળી ખાતા હોય ને એવું લાગે છે.
એવું લાગે.
તમારે
આના ગોટીને વઘારીને મંચુરિયનનો મસાલો કરી નાખો, મંચુરિયન બની જાય. એમાં શું થઈ ગયું? હાલો બધા નાસ્તો કરવા. હાલો તો તમે જો નાસ્તો કરવા બેસી ગયા છીએ. તમે તો કેચઅપ લીધેલો છે એક હાટું ને મેં મારી હાટું ચા લીધી છે. અને આ આપણા મસ્ત કોબીના પકોડા તૈયાર થઈ ગયા છે. તો હાલો બધાય નાસ્તો કરવા મારા વાલા. બસ આજ માટે એટલું જ હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. તો ત્યાં સુધી બાય.